અમારે ત્યાં એક બાપાએ એવી હિંમત કરી, ભાગવત રૂપ ચરણ તો કાપી નાખ્યું ભગવાનનું, કે ભાગવત આપણે વંચાય જ નહીં, સુબોધનીજી વંચાય, કે સુબોધનીજી પુષ્ટિ, ભાગવત મર્યાદા. હવે ભાગવત ન હોય તો સુબોધનીજી આવે ક્યાંથી? એટલે એ બાપાએ સત્સંગમાં એમ કીધું કે ભાગવત તો આપણે વંચાય જ નહીં, મર્યાદા છે, ઘરમાં રાખવાની જરૂર નથી, ભાગવત તો ન જ રખાય, મર્યાદા છે. હવે એ મૂર્ખને એવી ખબર નહીં પડે કે ભાગવતના એક એક શબ્દ કે વાક્ય એને જ તો મહાપ્રભુજી સમજાવી રહ્યા છે સુબોધનીજીમાં. તો મહાપ્રભુજી જે છે વાક્ય, પદ, અક્ષર એ ત્રણનો અર્થ સુબોધનીમાં કરી રહ્યા છે, વાક્ય, પદ અને અક્ષર. તો એ કેના વાક્ય, કેના પદ, કેના અક્ષર? ભાગવતના. તો ભાગવત ન વંચાય તો સુબોધનીજી આવશે જ નહીં. આપણે એમ કહેશું કે હરિરાયજીનો આ ગ્રંથ ન વંચાય, બાવન પ્રવચન સંભળાય, તો બાબુ ગ્રંથ વિના પ્રવચન આવ્યું ક્યાંથી? ઘણા એમ કે છે આ પ્રકટ પુરુષોત્તમ, પ્રકટ દેખાય એ પુરુષોત્તમ, બોલે એ પુરુષોત્તમ. મેં કીધું ભાઈ ગધેડો બોલતો હોય તો પુરુષોત્તમ થોડું કહેવાય, બોલે તો બધાય. ઘણા કે ને બોલે એ અમારી માટે પુરુષોત્તમ. મેં કીધું બોલે છે તો ગધેડો બોલે છે, તો બોલવામાંથી પુરુષોત્તમ થઈ જાય તો જે બોલે એ પુરુષોત્તમ. તો આ પ્રકાર છે કે ખોટી ખોટી વ્યાખ્યાઓ આપણે ઊભી કરી રહ્યા છીએ. બાલક તો બોલતા પુરુષોત્તમ છે, બોલતા ઠાકોરજી છે, તો પછી બોલવાથી કંઈ પુરુષોત્તમ તો થોડું આવે, બોલવાથી પુરુષોત્તમ તો થોડું આવે. એટલે ભગવાનના જે ચરણારવિંદ બંને છે એમાં મર્યાદા પુષ્ટિનો કંઈ ભેદ અને કરવો જોઈએ નહીં. ભગવાનના શ્રીઅંગમાં આખું શ્રીઅંગ છે, એમાં મર્યાદા પુષ્ટિનો ભેદ ના કરવો જોઈએ. ચરણનો સ્પર્શ કરવાથી પ્રસન્ન થવું જોઈએ. બે ચરણ આપણી માટે એટલા જ ઉપકારી, એ ચરણારવિંદ બે આપણે એના સેવન કરવા જોઈએ. જ્ઞાન ભક્તિ છે ભગવાનના બે ચરણમાં. હવે મર્યાદા અને પુષ્ટિની વાત કરો કે મર્યાદા અને પુષ્ટિ, તો ગુસાઈજી એમ આજ્ઞા કરે છે કે જગન્નાથજી વગેરે તો મર્યાદા માર્ગીય રીતે બિરાજતા ઠાકુરજી છે, તો મર્યાદામાં જે તંત્રોક્ત પૂજા છે, તો પૂજાના તો જે વિષય છે, દેવતા છે, એ પાછા વિભૂતિ હોય છે, પુરુષોત્તમ હોતા નથી. કારણ ગુસાઈજી આજ્ઞા કરે છે ને, મંત્રોપાસન વૈદિક તાંત્રિક દીક્ષા અર્ચનાદિ વિધિભિર્યા અસ્પૃષ્ટો રમતે નિજ ભક્તેષુ સમય અસ્તુ સર્વસ્વમ. મંત્રોપાસન વૈદિક તાંત્રિક દીક્ષા અર્ચનાદિ વિધિભિર ય અસ્પૃષ્ટો, જે પૂજા વિધિ જે તંત્રની છે એનાથી તો ભગવાન અસ્પૃષ્ટ છે, ખાલી દેવતાઓનો એ સંબંધ છે. તો પૂજા માર્ગથી સેવા કૃષ્ણની થાય છે, તો ત્યાં વિભૂતિ માનવા કે પુરુષોત્તમ માનવા? તો શ્રી ગુસાઈજી બતાવે છે કે જેનો નિરુપાધિક પુષ્ટિભાવ છે, એકને એક ઠાકોરજી. જગન્નાથજીનું ઉદાહરણ લઈએ ખાલી ઉદાહરણના રૂપમાં કે જગન્નાથજી છે, મર્યાદા માર્ગની રીતેથી ત્યાં પૂજા અર્ચના થઈ રહી છે.
તો પુષ્ટિ માર્ગીય કોઈ ત્યાં જાય તો કૃષ્ણ તો છે, પણ ત્યાં વિભૂતિ રૂપથી બિરાજે છે, પૂજા વિધિમાં બિરાજે છે. પણ જ્યારે કોઈ નિરુપાધિક ભાવવાળા કોઈ પુષ્ટિ ભક્તો છે, એને એ જ સ્વરૂપ પુરુષોત્તમ રૂપે અનુભવ કરાવે છે. કારણ કે એનો નિરુપાધિક પુષ્ટિ ભાવ હોવાને કારણે જેવો ભાવ છે, ઝાંકી રહી ભાવના જેસી પ્રભુ મૂર્તિને દેખી તેસી, તમારી જેવી ભાવના છે એવું એ સ્વરૂપ ત્યાં પ્રકટ થાય છે. જેને દેવતા રૂપ માને છે, સોપાધિક ભાવથી પૂજા કરે છે. સોપાધિક ભાવ એટલે શરતવાળો, કામનાવાળો ભાવ. ઘણા આપણે જો આપણા ઠાકોરજી ઘરે બિરાજે છે ને, પુષ્ટ કરેલા ઠાકોરજી પર જો કામનાથી ભજન કરશું, કાંઈક કામનાથી એની સેવા કરશું, તો એ વિભૂતિ રૂપ થશે. એ પુરુષોત્તમનો સંબંધ નહીં રહે. પુરુષોત્તમનો સંબંધ પૂરો થઈ ગયો. આપણો ભાવ છે, હરિરાયજી કહે છે ભાવનું રક્ષણ કરો તો પુરુષોત્તમ ભાવરૂપ નિધિનું રક્ષણ કરો. ભાવરૂપ નિધિ લૂંટાઈ ગઈ અને એમ કે આ નિધિ સ્વરૂપ છે, નિધિ સ્વરૂપ છે, ક્યાંથી નિધિ સ્વરૂપ રહ્યું? તમારો ભાવ તો પૂરો થઈ ગયો. ભાવરૂપ નિધિનું રક્ષણ કરવું જોઈએ. જે સોપાધિક ભાવ છે, કામનાવાળો ભાવ છે, તો જ્યારે પુરુષોત્તમમાં પણ એ કામનાવાળો ભાવ થાય તો એ વિભૂતિ થઈ જાય અને વિભૂતિનો આશ્રય તો અન્યાશ્રય થાય. એટલે કૃષ્ણની સેવા કરતા અન્યાશ્રય થઈ શકે છે. આ સંધ્યાના જલ લેવાવાળા ને ભોજપત્ર કરવાવાળા ને બધા અન્યાશ્રય, સ્પષ્ટ રૂપે અન્યાશ્રય છે કે જ્યાં કામનાથી કંઈક ભજન થઈ રહ્યું છે, કામનાથી ભાગવતજીના નારાયણ કવચનો ઉપયોગ થઈ રહ્યો છે, શ્રી કૃષ્ણ શરણમમાં પણ જો કંઈ કામનાથી કરો તો અન્યાશ્રય છે, કારણ કે પુરુષોત્તમનો સંબંધ રહેતો નથી. કામનાથી જો શ્રી કૃષ્ણ શરણમમ કરો, મારું આ કાર્ય સિદ્ધ થઈ જાય એટલા માટે શ્રી કૃષ્ણ શરણમમ કરો, અન્યાશ્રય છે. કારણ કે શરણની ભાવના ચુકાઈ ગઈ છે કે હે પ્રભુ, હું આપની શરણે છું, એના બદલે કંઈક શરત થઈ ગઈ, સોદો થઈ ગયો પ્રભુ સાથે, એટલે અન્યાશ્રય થઈ ગયો. પણ એ જ વાત જ્યારે પૂજા માર્ગના જે ઠાકોરજી પણ જે કૃષ્ણ રૂપ હોય અને એની પૂજા થતી હોય, પણ જેનો ભાવ નિરુપાધિક છે, જેનો ભાવ પુષ્ટિ ભક્ત કોઈ કામના વગર ભજન કરી રહ્યો છે, નિરુપાધિક ભાવથી ભજન કરી રહ્યો છે, તો એના માટે વિભૂતિમાં પણ પુરુષોત્તમ અનુભવ કરાવશે. એટલે જ્યારે આપણે જગન્નાથજીનો પ્રસાદ વગેરે લઈએ છીએ તો આપણી માટે જગન્નાથજી પુરુષોત્તમ છે. મર્યાદા માર્ગના કોઈ પણ ઠાકોરજી, આપણો ભાવ જો નિરુપાધિક છે તો આપણને ત્યાં પુષ્ટિ પુરુષોત્તમનો અનુભવ થાય છે. જો કૃષ્ણ સ્વરૂપ હોય, કોઈ દેવી દેવતાનું અન્ય સ્વરૂપ નહીં, પણ કૃષ્ણનું સ્વરૂપ હોય, પણ મર્યાદા માર્ગથી પૂજા થતી હોય, તો પણ એ આપણા પુરુષોત્તમ છે.
વાર્તા પ્રસંગમાં આવે છે સ્પષ્ટ રૂપમાં કે બે મિત્રો હતા, એક પુષ્ટિમાર્ગી વૈષ્ણવ છે અને એક કોઈ પીરનો ભક્ત છે. તો પીરનું કે જે કાંઈ પૂજા કરતો એવું કંઈક સ્વરૂપ છે, એમાં પીરનું આવાહન કરતો અને પીર આવીને ભોજન કરે. ઠાકુરજીએ એમને આજ્ઞા કરી કે તારે એની ઘરે જવાનું, એના ઠાકુરજીને ભોગ ધરવાનો. એ જે પૂજા કરે છે, હવે કેની પૂજા કરે, શું સ્વરૂપ હોય, કૃષ્ણનું સ્વરૂપ હશે, પણ પીરનું આવાહન કરતો. તો ઠાકુરજીની આજ્ઞા છે ત્યાં તો કે ઠાકુરજી કીધું દૈવી જીવ છે, પણ તારે ત્યાં જઈ અને એના ઠાકુરજીને ભોગ ધરવો. તો આણે પણ એ કીધું કે હું આ દર વખતે કહેતો હોય કે તમે આવો, અમારે ઘરે પ્રસાદ નથી લેતા, જમતા નથી, આવો. તો એ કીધું આજે આવું. તો ત્યાં ગયા ગયા અને રસોઈ સામગ્રી કરી, એના ઠાકુરજીને જે એના કંઈક પૂજાના જે ઠાકુરજી હતા એને એને ભોગ ધર્યો. તો પછી ત્યાં તો શ્રી ગો ત્યાં વાર્તા સ્પષ્ટ લખે છે કે ગોવર્ધન ધરણ જ ત્યાં અરોગ્યા છે, ઠાકુરજી ત્યાં પ્રકટ થઈને અરોગ્યા છે, કારણ કે આનો ભાવ પુષ્ટિનો છે, એની માટે તો ગોવર્ધન ધરણ ત્યાં પ્રકટ થઈને અરોગ્યા છે. પીરે ઓલાને જણાવ્યું કે આજે હું ભૂખ્યો રહ્યો છું, કે હું તો અહીંયા આવી શક્યો જ નથી, આજે તે તારો જે મિત્ર છે એને અહીંયા ભોગ ધર્યો ત્યારે હું નથી આવી શક્યો, ગોવર્ધન ધરણ ત્યાં પધાર્યા છે. તો આ ભાવનાને કારણે ભગવત સ્વરૂપ એ રીતે અનુભવ કરાવે છે. ભગવત સ્વરૂપ ઝાંખી રહી ભાવના જેસી પ્રભુ મૂર્તિને દેખી તેસી. એટલે આપણો જ્યારે સોપાધિક ભાવ નથી, પુષ્ટિભાવ છે, તો જે કૃષ્ણ મર્યાદા માર્ગથી સેવા પૂજા થતી હોય ત્યાં ગુસાઈજીની આજ્ઞા છે, મારી નથી. મારી વાત હું કરવા માંગતો જ નથી. આપણે શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના જે વચન છે એ જ આપણે જાણવા જોઈએ. તો શ્રી ગુસાઈજી આ કયા ગ્રંથમાં લખ્યું તમે પૂછો કે ન પૂછો, કહી દઉં છું, ભક્તિ હંસ. અને ભક્તિ હંસ ઉપર પણ અહીં કેસેટ હશે અથવા પુસ્તક પણ હશે ભાષાંતરવાળું. ભક્તિ હંસ શ્રી ગુસાઈજીનો ગ્રંથ છે, તપાસ કરી લેવી હોય તો કદાચ. ભક્તિ હંસ. તો ભક્તિ હંસમાં શ્રી ગુસાઈજીએ સ્પષ્ટ આજ્ઞા કરી છે કે વિભૂતિ રૂપ જે ઠાકુરજી પૂજનમાં બિરાજતા હોય છે મર્યાદા માર્ગમાં, એમાં પણ પુષ્ટિ ભાવવાળા કોઈ ભોગ ધરે, સેવા કરે, પૂજન કરે ત્યારે અહીંયા પુરુષોત્તમનો આવિર્ભાવ હોય છે. એટલે આપણને અન્યાશ્રય થતો નથી. એટલે જગન્નાથજીનો પ્રસાદ લઈએ છીએ. જગન્નાથજીનો જ પ્રસાદ નહીં, પણ દરેક કૃષ્ણ મંદિરનો પ્રસાદ આપણે પૂજા માર્ગથી જો પૂજા થતી હોય અને જ્યાં દેવતાનું દ્રવ્ય જુદું રાખવામાં આવતું હોય, ભેટ કરેલું, અથવા આપણે અમે પણ રણછોડજી જઈએ છીએ ડાકોરમાં, તો ડાકોરમાં ભોગ અમે સાથે લઈ જઈએ છીએ, એને ભોગ ધરીએ છીએ અને પ્રસાદ લઈએ છીએ. રણછોડજી ડાકોર, તો ત્યાં ત્યાં છૂટ છે કે ભાઈ તમે બહારથી ભોગ લાવો તમે ધરી શકો છો. તો ત્યાં ભોગ ધરીને આપણે ભોગ લઈ જઈએ દૂધઘર, સૂકો મેવો, મેવો દૂધઘર એ રણછોડજીને અરોગાવ્યો છે, મેં તો અરોગાવેલું છે, અને એ પ્રસાદ આપણે લઈએ છીએ. તો આપણે મર્યાદા માર્ગની રીતથી સેવા થતી હોય કે પૂજા વિધિ થતી હોય ત્યાં તમે ઠાકોરજીને ભોગ ધરીને લઈ શકતા હો તો પુષ્ટિમાર્ગીય ઠાકોરજી આપણા બિરાજે છે, એમાં આપણે ભેદ કરી રહ્યા છીએ મર્યાદીના અને મર્યાદી વગરના અને મહાપ્રભુજી નિધિ અને ગુસાઈજીના નિધિ. તો આવા ભેદ કૃષ્ણના, તમે કૃષ્ણ નથી જોયો ત્યારે ભેદ ઉત્પન્ન થયા, પણ કૃષ્ણ રૂપે જોઈ રહ્યા છો તો પુષ્ટ ન કરેલો ઠાકોરજી હોય તો પણ આપણે આપણા ઠાકોરજીની સાથે પધરાવી શકીએ કે આપણા ઠાકોરજીનું સામર્થ્ય ખેંચી ન જાય. આ તો એવી વાત છે, બાજુમાં ન પધરાવી શકો, પધરાવી શકો, કાંઈ વાંધો નથી. આપણો ભાવ જે છે, અને કદાચ અશુદ્ધિ લાગતી હોય તો પંચામૃત કરાવી શકો તમે, વધારે અશુદ્ધિ લાગતી હોય તો પંચામૃત સ્નાન કરીને પધરાવી શકો ઠાકોરજી. તો આપણે ત્યાં કોઈ ભેદ કરવામાં આવ્યો નથી. એવો ભેદ મિશ્રી ભોગ, અંસકડી ભોગ, દૂધઘર ભોગની તો વાત જ સાવ ખોટી છે, કારણ કે એ પ્રકાર જ નથી. એવો સેવાનો કોઈ પ્રકાર છે આચાર્ય ચરણે પ્રકટ કરેલો નથી, પણ એ પૂજાનો પ્રકાર છે. પૂજાના પ્રકારની અંદર તમે પૂજન કરવાની મહાપ્રભુજી એવી આજ્ઞા કરી છે કે જે લોકો સેવા ન કરી શકે સમર્પણપૂર્વક એ લોકોએ પૂજા કરવી, શાસ્ત્ર વિધાન અનુસાર પૂજા કરવી. હવે આ પૂજન ઠાકોરજીના સ્વરૂપનું થઈ શકે, શાલિગ્રામજી ગિરિરાજજી કે ભાગવતની પોથી એનું પૂજન થઈ શકે. જે લોકો સેવા ન કરી શકતા હોય એ પાંચ સાત મિનિટનું પૂજન એ કરી શકે. ભાગવતજી પધરાવે એનું પૂજન કરે અને પૂજન કરીને કંઈક પણ ભોગ ધરે, મિશ્રી, દૂધઘર, અંસકડી કંઈ પણ ભોગ ધરી શકે અને એ પ્રસાદ પાછો આપણા રસોઈ વગેરેમાં મિલાવીને લે તો ભગવત પ્રસાદનો સંબંધ થવાથી અન્નદોષ પણ નિવૃત્ત થાય અને પોતે સમર્પિત ભગવાનનો પ્રસાદ એ લઈ શકે, કારણ કે એટલા પૂરતું સમર્પણ એણે કર્યું છે. સંપૂર્ણ સર્વ સમર્પિત જીવન નહીં, પણ પૂજા વિધિથી અન્નદોષ નિવૃત્ત થાય એવો પ્રકાર તો છે કે ભોગ ધરી શકે અને લઈ શકે. તો પૂજા વિધિ પાંચ સાત મિનિટની જ હોય છે. કંકુ અક્ષર છીડકવું, અને જે લોકો જનોઈ ધારણ કરતા હોય, યજ્ઞોપવિત ધારણ કરતા હોય એ લોકો વૈદિક મંત્રથી કરે, અને જે લોકો યજ્ઞોપવિત ધારણ ન કરતા હોય એ મંત્ર ન બોલે, ખાલી ક્રિયા જ કરે. એટલે કંકુ અક્ષર છાંટવા, તિલક કરવું, કંકુ અક્ષર છાંટવા, ફૂલમાલા ધરવી, ધૂપદીપ કરવું, કંઈક ભોગ ધરવું, પરિક્રમા કરવી, આવો એક પાંચ સાત મિનિટનો ક્રમ તો નભાવી શકે કે ન નભાવી શકે? મહાપ્રભુજીને એવી આજ્ઞા છે કે જે લોકો સંપૂર્ણ સેવા ન કરી શકે એ લોકો ખાલી તંત્રોક્ત પૂજા કરે. તો મર્યાદા નથી થતું, મહાપ્રભુજીની આજ્ઞા છે તો મહાપ્રભુજીને ખબર નથી કે આ મર્યાદા થઈ રહ્યું છે, પણ મર્યાદા મહાપ્રભુજી કહે છે સેવા ન નભતી હોય તો પૂજા કરો. એમાંથી આ મિશ્રી, અંસકડી, દૂધઘર જે પૂજાના પ્રકારમાંથી આ પ્રકટ થયું છે. પૂજા રહી ગઈ ને સેવા ચાલુ થઈ ગઈ, પણ સેવા ભોગ પાછો મિશ્રી જ રહી ગયો, પ્રકાર સેવાનો થઈ ગયો, કંઈક વિકૃતિ આવી ગઈ સમજ્યા વગર.
તો પૂજન વિધિ પણ આપણા ત્યાં છે. અને પાછું કહી દઉં કે શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ પૂજન કેમ કરવું એની વિધિ શ્રી હરિરાયજીએ આપી છે. હવે હરિરાયજીની મર્યાદાની પુષ્ટિની ખબર ન પડતી હોય તો એ જાણે, બાકી હા આપણે પુષ્ટિને જાણે, હરિરાયજીને ખબર નહીં પડતી હોય કદાચ. એણે પૂજન કેમ કરવું, હા એમ પણ કદાચ છે કે નહીં, પૂજન વિધિની કેસેટ પણ છે, કેમ પૂજન કરવું એની કેસેટ પણ છે, કરીને બતાવવામાં આવ્યું છે કેમ પૂજન કરવું. અને આ છાપેલી વિધિ પણ લખેલી પણ રાખવામાં આવે છે કે ભાઈ પૂજન કેમ કરવું. અને માંડવી ટ્રસ્ટનું ભાગવતજી કોઈની પાસે હોય તો ભાગવતજીમાં એ વિધિ પૂજન કરવાની વિધિ આપેલી છે. એ શ્રી હરિરાયજીએ બતાવેલો ક્રમ છે. તો સૂક્ષ્મ પૂજા કરી શકાય, જેનાથી સેવા ન નભતી હોય એણે પૂજા કરવી જોઈએ. તો પૂજન કરવા માટે આપણે આપણા ઠાકોરજીનું પૂજન કરીએ છીએ, પણ આપણો ભાવ પુષ્ટિનો છે, કંઈ કામનાવાળો સોપાધિક ભાવ નથી. તો આ પૂજનની અંદર વિભૂતિ નહીં, પણ પુરુષોત્તમનું પૂજન છે. નિરુપાધિક ભાવ હોય તો પુરુષોત્તમ, સોપાધિક ભાવ હોય તો વિભૂતિ. સોપાધિક અને નિરુપાધિકમાં સમજાઈ ગયું છે ને? ન સમજાતું હોય તો પૂછજો, ઊભા થઈને પૂછજો કે આ શું છે. નથી સમજાતું? હા કહી દઉં, ચોખ્ખું બોલો. ભાઈ એવું આમ બોલવું જોઈએ કે ચોખ્ખું બોલો એમ કેવું જોઈએ. સાચી વાત છે. આમ ન સમજાતું હોય તો બોલ્યા વગર તો હાંભળ્યા કરવા શું ફાયદો થાય છે? તો આપણે પાછા ગાડી આગળ જતી રિવર્સમાં લઈએ, પાછી તો રિવર્સમાં લેવી પડે પાછું. ઘણી વખત એમ ટર્ન લેવામાં પાછળ લેવો, આગળ લેવો, પાછળ, પછી વ્યવસ્થિત ટર્ન લાગે, તો પછી આ વિષયમાં બરાબર પ્રવેશ થાય. સોપાધિક એટલે શરત, કામના, કામના સહિતનો જે ભાવ છે. કંઈક ભગવાન પાસે તમે કામના રાખો, મારું આ કામ સિદ્ધ થઈ જાય, મારું લૌકિક કામ થઈ જાય, છેલ્લે મને મોક્ષ મળી જાય. પ્રભુ પાસેથી કામના રાખીએ સોપાધિક ભાવ છે. પણ કાંઈ કામના નહીં, કાંઈ શરત નહીં, અને બસ આ આત્માને પરમાત્માનો સંબંધ કે આપ મારા પરમાત્મા છો, હું આત્મા છું, આપ અંશી છો, હું અંશ છું, આપણી વચ્ચે કોઈ કરાર નહીં, કોઈ સોદો નહીં, પણ આપનું સેવા કરવી એ મારું પરમ કર્તવ્ય છે. તો આત્મા પરમાત્મા રૂપે આપણે આ લીલાની અંદર પ્રકટ થયા છીએ, તો હું આત્મા રૂપે પ્રકટ થયો છું, આપ પરમાત્મા છો, આપને શરણે જવું, આપની સેવા કરવી. આ લીલામાં પ્રભુ આપ બે બન્યા છો, એ લીલાના ભાવથી કે આપ બે, આપ મને અલગ બનાવ્યો છે પોતાનામાંથી, આપ તો આપની સેવા કરું, જેવો છું આપનો છું, આપને સમર્પિત થાઉં. આ ભાવ છે નિરુપાધિક ભાવ છે. સોપાધિક ભાવમાં શરત છે કે આ કામ સિદ્ધ થઈ જાય એટલે આ કરવું, આના માટે આ કરવું. કામના રાખીને કંઈક કરવામાં આવે તો તમે ભગવત ધર્મ, સેવા, સ્મરણ, કથા કાંઈ પણ કામનાથી કરો તો બધું અન્યાશ્રય. પણ નિરુપાધિક ભાવથી કોઈ પણ પ્રકારની કામના ન હોવી જોઈએ.
તમે જ કહેતા હતા ને કે પ્રભુને મારા ઠાકોરજી ઉપર મને એ બાપા જ કહેતા હતા કે મને મારા ઠાકોરજીમાં વિશ્વાસ છે કે માલા પેરામણી કરતા નહીં, મારા ઠાકોરજીને જન્મ આપો જન્મ આપશે, એના ધામમાં લઈ જાઓ ધામમાં લઈ જાય, પાછો નાખો પાછો નાખે, બધું મંજૂર છે, એ નિરુપાધિક. તમે જે ભાવ તમે જ વાત કરતા હતા, મુકામ ઉપર બેઠા હતા, મને કે મેં છોકરાઓને કહી દીધું જ છે. તો આ શિબિરની સફળતા છે. શિબિરની સફળતા બીજી નહીં કે હજાર માણસ બેન વાહ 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 કરે. તો.